થતો.
કોકને જોઈને એ હમણાં ઉપડી નીકળે.
બસ હવે
ક્યાં એટલું જ છે અહીંયા, જરાક ફેર છે. ઓલી ટ્યુબ લઈ લઈને સાહેબ, હા
ત્યાં વધારે છે જો ઊંધું.
આટલું છે અહીંયા અહીંયા
આ પણ ત્યાં વધારે આવી ગયું. અમને ઉભા રહ્યો, દઈ દઉં ટ્યુબ.
તો માથોડું ન ડૂબે.
ખાલી ચાર છ ઇંચનો છ ઇંચનો ઢાળ હોય, એટલે પાણી કાઢવું હોય ને તો એક જગ્યાએથી નીકળી જાય.
હે બસ ઢાળ હોય, બસ ઢાળ જ છે. હા,
ઠીક, તરવા માંડો એટલે વિડીયો લેવા માંડો.
ના, તરાઈ ગયું.
આડી તર નથી તર્યા આજે? આડી તર
હા, તરે જ તૈરે તો
જો આવ્યું તો
મેં ના જોયું. આડી તર તરો જોયું. એક વખત બતાવી દો કરતબ તમારી.
આડી આ આડી
હમ.
તમારે તો આની જરૂર નથી સાહેબ કે
પછી બીજી.
બીજું નથી હવે.
<laughs> થાકી ગયા.
જો અહીંયા ઓછું છે, અહીંયા જો.
સીધું તો તરો, સીધા તો અહીંથી અહીં સુધી ખાલી
હાલો, આપણે પડવું નથી.
હાલો હાલો, પડી જાઓ પછી
સીધું એટલે કેમ આમ
સીધા તરતા હોય એમ. હમ. ભૂલાઈ ગયું ને સીધું તરવાનું. હમ.
મને તો બહુ બીક લાગશે,
તમારા પગ અંદર રહી, ઉપર ન રહી, પાણીની સપાટી ઉપર.
ઉપર આવે. ભાવનાબેન તો ઉપર દે
હમ.
મને તો બહુ બીક લાગશે.
દેખો આમાં લાગે ફિક્સ જ છે, પાણી કે આટલું જ છે. કા
હા, કઈ ડૂબવાનો ડર નથી.
ઓહો હો,
ઠંડુ નથી
મારું પગ
ક્યાંય ઊંડું નથી.
લાગતું, સારું કેવાય. હે,
ક્યાં ઊંડું એ તમે કીધું એટલો ઢાળ જ છે,
આમ નહીં,
હા, એ છ ઇંચનો ઢાળ હોય.
છ ઇંચનો ઢાળ છે. હાલે તાર ટ્યુબ જોતી હોય
મને વધારે થાય ને જો છાતી ઉપર થાય.
તો કાંઈ કે હાલે ને, પણ હાલે
હાલો, અમારે બે નો ફોટો પાડી લે.
હા, ઉભા રહ્યા, હાલો.
મને ગળા સુધી થાય જો.
હમ.
થાય ને, પણ તારી હાઈટ કઈ થોડી મારે જેટલી છે. આ તમે વળી પસંદ
આપણે તો ક્યાં કીધું તું મેં પસંદ કરજો
હા
કે મેં તો પસંદ કરી લ્યો.
આ જો સાહેબ, હા આ પગ અધર થઈ ગયા મારા.
હા, થઈ જાય ને એટલે આના તરતા શીખી જવાય. જો આ આ રાખીને તરતા શીખી જવાય.
હે હે હા, શીખી જવાય.
ઉભા રહ્યો, તમે કેમ નહીં પડે?
એટલે આમ ઉપરથી ગળેથી એમાં ગભરાવ ન કે મોથું હોય કે મરી ન જાય એટલી વારમાં.
હા હા, ભાઈ.